દેશ માટે શહીદ થઈ જનાર શહીદ જવાનની પત્ની માટે આવા શબ્દો હદ છે. ફ્રી બેઠા મોબાઈલમાં કંઈ પણ ટાઈપિંગ કરી દેવું કેટલું સરળ છે ને? કોઈની ભાવનાઓને ઠેસ પહોંચશે કે નહીં તે કોઈને વિચારવું જ નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. શહીદ કેપ્ટન અંશુમન સિંહની પત્ની સ્મૃતિ વિશે સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરવી એક સોશિયલ મીડિયા યુઝર્સને ખૂબ જ ભારે પડી રહી છે. રાષ્ટ્રીય મહિલા આયોગે હવે આ ટિપ્પણીને ખૂબ જ વાંધાજનક અને અત્યંત અપમાનજનક ગણાવી છે અને અભદ્ર ટિપ્પણી કરવા બદલ આરોપી વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા દિલ્હી પોલીસને પણ જણાવવામાં આવ્યું. આ સાથે જ શક્ય હોય તેટલી વહેલી તકે આરોપીની ધરપકડ કરવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું. captain anshuman singh ગયા વર્ષે સિયાચીનમાં પોતાના સાથીઓનો જીવ બચાવવાનો પ્રયાસ કરતા શહીદ થયા હતા, જે બાદ અંશુમન સિંહને તેમની બહાદુરી અને શહાદત માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તરફથી મરણોત્તર કીર્તિ ચક્રથી સન્માનિત કરવા તેમના વતી તેમના પત્ની અને માતાએ રાષ્ટ્રપતિ પાસેથી આ સન્માન સ્વીકાર્યું. ત્યારે આ પ્રસંગે અંશુમન સિંહના પત્નીનું નિવેદન મીડિયા સમક્ષ આવ્યું. ત્યારે તેમના નિવેદન પર સોશિયલ મીડિયામાં એક યુઝર્સે આ અભદ્ર ટિપ્પણી કરતા આ સમગ્ર મામલો જે છે અત્યારે ખૂબ જ ગંભીર બન્યો છે. ત્યારે અંશુમનના માતા પણ rahul gandhiને મળ્યા. અગ્નિવીરની જે યોજના સરકારે બનાવી છે તે ન હોવી જોઈએ તેવું અંશુમનના માતાનું કહેવું છે. આજે બે બે યોજનાઓ છે તેના વિશે ખુલાસો કરતા અંશુમનના માતાએ વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
हमें आ, वो चार साल अच्छा नहीं लग रहा है और बाकी आ, जो बच्चा चार साल के बाद जाएगा तो वो क्या करेगा, क्योंकि वो मेंटली और फिजिकली दोनों लॉस हो गया रहता है। क्योंकि जो फौजी की बीबी है वो फौजियों को देखती है, बहुत बहुत स्ट्रांग बनना पड़ता है फौजी बनने के लिए, और वो चार साल में सब खत्म हो जाएगा, उनका जो पढ़ाई लिखाई सब ब्रेक हो जाएगा चार साल, तो उससे वो कमजोर हो जाएंगे, फिर आके कोई तैयारी नहीं कर पाएंगे।
તો અગ્નિવીરની યોજનાને લઈને આમ પણ ઘણા વિવાદો પહેલા થયા, ત્યારે હવે અંશુમનની માતાએ જ્યારે આ વિવાદ છેડ્યો છે, મામલો ગંભીર બન્યો છે, ત્યારે અગ્નિવીરની યોજના વિશે અને અંશુમન સિંહના માતાના નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.